નમસ્કાર, આ છે પ્રકોપ ન્યૂઝની ખાસ રિપોર્ટ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અપમાનજનક ભાષા માટે ગૃહમંત્રી અમિતભાઈ શાહનો વિરોધ કરવામાં આવ્યો. કલોલમાં કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી અને આવેદનપત્રનું આયોજન થયું. આજ રોજ કલોલ શહેરમાં એક મહત્વપૂર્ણ રેલી યોજાઈ, જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવાના વિરોધમાં કોંગ્રેસ સમિતિએ રેલી યોજી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સવારના દસ વાગે રેલી કલ્યાણ બેંક રેલવે પૂર્વથી શરૂ થઈને અને લવલી ચોક, બીબીએમ ફાટક અને પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના કાર્યાલય થઈ ખુનીબંગલા ચાર રસ્તાથી પસાર થઈને મામલતદાર કચેરીએ પ્રાંતીય અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ રેલીમાં પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોર, કલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ લાલસિંહ ઝાલા, કલોલ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સાદુલ્લા ખાન પઠાણ અને કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં કાર્યકરોએ ભાગ લીધો હતો. આ રેલી શાંતિપૂર્ણ રીતે ચાલી, જેમાં પ્રદર્શકોએ પોસ્ટરો અને સૂત્રોચ્ચાર દ્વારા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. આવેદનપત્રમાં તેમના આક્ષેપો અને માંગણીઓને રજૂ કરવામાં આવી છે. આ આંદોલન પરથી આ મુદ્દે રાજકીય ગરમાવો વધવાની શક્યતા છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. કેમેરામેન સાથે હું યશ ગુપ્તા, Prakop News, કલોલ.
સંસદમાં અમિતભાઈ શાહે જે બાબા વિરુદ્ધ, બાબા સાહેબની વિરુદ્ધમાં અપમાનિત કરતા જે શબ્દો બોલ્યા, તેના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યની અંદર જેમનું રાજીનામું આપવાનું જે કોંગ્રેસ પાર્ટીએ જે આપ્યું છે, એના કારણે સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર બાબા સાહેબના અપમાનિત શબ્દો કર્યા છે. જો માફી ન માગે, રાજીનામું રાજીનામું ના આપે, ત્યાં સુધી સમગ્ર દેશની અંદર આવા તમામે તમામ કાર્યકરો ચાલુ રહેશે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. ગૃહમંત્રી રાજીનામું આપો, ગૃહમંત્રી રાજીનામું આપો, ગૃહમંત્રી રાજીનામું આપો. ભાજપ તેરી ભ્રષ્ટ નીતિ, ભાજપ તેરી ભ્રષ્ટ નીતિ, ભાજપ તેરી ભ્રષ્ટ નીતિ, ભાજપ તેરી ભ્રષ્ટ નીતિ નહીં ચલેગી, નહીં ચલેગી, દાદાગીરી નહીં ચલેગી. અમિત શાહ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. અમિત શાહ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. અમિત શાહ તેરી.
હાય અમિત શાહ, હાય અમિત શાહ, હાય અમિત શાહ, હાય અમિત શાહ.